ખાદ્ય તેલની અંદર જોવા જઈએ તો આપણે સૌરાષ્ટ્ર માટે ફક્ત સિંગતેલની જ મુખ્યત્વે વાત કરતા હોઈએ છીએ અને સિંગતેલની જ અત્યારે આપણે ફરીથી વાત કરીએ તો સિંગતેલની અંદર છેલ્લા 15-20 દિવસની અંદર 75 રૂપિયા જેવો બ્રાન્ડેડ ખાદ્ય તેલમાં વધારો જોવા મળી રહ્યો છે. આ વધારો થવાના ઘણા કારણો છે. સિંગતેલનો ડબ્બો અત્યારે 2750થી લઈને 2800 રૂપિયા 15 કિલો નવા ડબ્બાના ભાવમાં ટ્રેડ કરી રહ્યો છે. ભાવ વધારો થવાના ઘણા કારણોની અંદર પ્રથમ કારણ જોવા જઈએ તો મગફળીની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. એનું કારણ ખેડૂતો અત્યારે વરસાદની સિઝન શરૂ થતાં ખેતરના કામમાં પડી ગયા હોય, નવી મગફળી લાવી નથી રહ્યા, એને કારણે માર્કેટિંગ યાર્ડની અંદર પણ મગફળીની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત જે પણ મગફળી છે એ વિનાશવાળી અથવા તો પલરી મગફળી હોય, મિલર્સને પણ પિલાણ કરવું અત્યારે ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હોય. સારી ક્વોલિટીની મગફળી અત્યારે ભીની થઈ ગયેલી હોય, એને કારણે પણ પિલાણની સમસ્યા હોવાને કારણે અત્યારે સિંગતેલનું ઉત્પાદન પણ ખૂબ ઓછી જોવા મળી રહ્યું છે. આગામી સમયમાં તહેવારોના દિવસો આવતા હોય અને તહેવારો હોવાને કારણે સિંગતેલની અંદર અત્યારે જ પણ ખૂબ સારી ડિમાન્ડ હોવાને કારણે પણ મિલર્સોને અને બ્રાન્ડેડ ખાદ્ય તેલો, બ્રાન્ડેડ લોકોને સારી ક્વોલિટીનું સિંગતેલ પૂરા ભાવમાં ખરીદી કરવાની હોવાને કારણે પણ ભાવની અંદર સારા એવા પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે.